નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે વાત કરવાની છે ફરી એક ગુજરાતી સાહિત્યકારની અને એની ખૂબ જ જાણીતી પંક્તિ છે. અને આ પંક્તિઓની ઉલ્લેખ એટલે હવે કરીએ છીએ કે તમારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવતી હોય છે તો એની અંદર પણ પૂછાતું હોય છે કે ભાઈ આ પંક્તિ કોની છે, કોની આ કાવ્ય રચના છે જેનું આ પંક્તિ છે. અને આપણે જે પંક્તિની વાત કરવાના છીએ એ તો ખૂબ પ્રચલિત છે. અને જ્યારે જ્યારે આપણને એમ થાય કે સારું મારું આ કાર્ય આવું હતું જે એના કરતાં વધારે સારું હતું, તો એ સારો વારો ના આવ્યો અને બીજાનો વારો આવી ગયો, ત્યારે આ પંક્તિ બધાને ખૂબ યાદ આવે છે. એ પંક્તિની વાત કરીએ છીએ કે મને એ જ સમજાતું નથી કે મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે, મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે, ફૂલડા ડૂબી જતા, ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. જ્યારે આપણું કોઈ કાર્ય કર્યું હોય અને આપણો વારો ના આવે, આપણા કરતાં નબળું હોય, એનો જો કદાચ વારો આવી જાય તો આવો એક અહેસાસ થાય છે. પણ મિત્રો, આ જે કાવ્ય રચનાની જે પંક્તિ આપી છે એ કવિની વાત કરવાની છે અને આ તમે ફક્ત એનું મુખડું છે. આ કાવ્યના નીચેની જો તમે પંક્તિઓ વાંચો તો એથી વધારે વિશેષ તમને આનંદ આવશે અને વધારે રસ આવશે. એની એક પંક્તિ એ જ કાવ્યની રચનામાં છે કે ટળવળે ટળવળે તરસ્યા તારા જે વાદળી વેરણ બને, ટળવળે તરસ્યા તારા જે વાદળી વેરણ બને અને તે જ રણમાં ધૂમ મુસળધાર વરસી બને. આ કાવ્ય પંક્તિ એમની બીજી હતી. અને એથી વિશેષ એક આપણી કહેવત છે, અથવા આપણે ઘણી ફેર મિત્રો સાથે વાતો કરતા હોઈએ તો કહેતા હોઈએ છીએ કે હાથીના હાથી વહી જાય પણ બોલો કીડી રહી જાય, એવું આ કાર્ય હોય છે એમ. તો એવી જ એક પંક્તિ આ જ રચનાની અંદર છે જેમાં કહેશે બહુ સુંદર એમ. આપણે જે આ પહેલી પંક્તિની વાત છે મુખડું, એના સિવાય પણ તમે આ પંક્તિ કાયમી યાદ રાખી શકશો. એની અંદર કહેશે કે કામધેનુને કામધેનુને જડેના એક સૂકું તણખલું, કામધેનુને જડેના એક સૂકું તણખલું ને લીલાસમ ખેતરો આખલાઓ ચરી જાય છે, ને લીલાછમ ખેતરો આખલાઓ તરી જાય છે. મને એ જ સમજાતું નથી આવું શાને થાય છે, ફૂલડાઓ તરી જાય ને ફૂલડાઓ ડૂબી જાય ને પથ્થરો તરી જાય છે. આવી જેની કાવ્ય રચના છે.
અને જેને હરિના લોચનિયા એવું અમર પદ્ય આપેલું છે એવા કરસનભાઈ માણેકની વાત કરવાની છે. કરસનદાસ માણેક એ એક એવા કવિ થઈ ગયા જે ખૂબ લોકપ્રિય છે. વાત કરીએ કરસનદાસ માણેકની, તો કરસનદાસ માણેકનો જન્મ અઠ્યાવીસ નવેમ્બર ઓગણીસો ને એકના રોજ કરાચીમાં થાય છે. તેમણે ઉચ્ચ શિક્ષણ મેળવ્યા બાદ તેઓ ગુજરાત વિદ્યાપીઠ સાથે જોડાય છે અને એની સાથે કામ કરે છે. આગળ જતાં તેઓ ઓગણીસો ને ઓગણચાલીસમાં એક હાઈસ્કૂલમાં આચાર્ય તરીકેનું કામ કરે છે અને તે જ સમય દરમિયાન તેઓ ત્યાંથી મુંબઈ આવીને વસે છે અને મુંબઈની અંદર જન્મભૂમિના તંત્રી વિભાગમાં પોતે જોડાય છે. ઓગણીસો ને અડતાલીસમાં તેઓ જન્મ ટ્રસ્ટના નૂતન ગુજરાતના તંત્રી તરીકે કાર્ય શરૂ કરે છે અને તે જ સમયની અંદર તેઓ સારથી સાપ્તાહિક અને નચિકેતા માસાહિક માસિક શરૂ કરે છે. આ જ સમય દરમિયાન એ ઘણું લેખન ચાલુ કરી દીધું હોય છે અને તેમાં તેઓ કાવ્ય સંગ્રહ અને વાર્તા સંગ્રહો લખતા હોય છે. હવે આ જે એમનું લેખન કાર્ય ચાલુ હતું એની અંદર એમણે પુરાણ કથાઓ, ધાર્મિક કથાઓ અને બૌદ્ધ કથાઓ પણ લખી છે, જે બૌદ્ધ કથાઓ આપણને જીવનમાં ઉપયોગી હોય છે. આ સિવાય તેમણે સિંધ કથાઓની બે લઘુ નવલો પણ પ્રગટ થઈ છે. તો કરસનદાસ માણેકને આ લેખન કાર્યની સાથે સાથે એમણે પોતાનું આધ્યાત્મ દર્શન કરાવે તેવી રચનાઓ એમના મૃત્યુ બાદ પ્રગટ થઈ હતી. તો કરસનદાસ માણેકનું લેખન જ એવું હતું. એ સિવાય અર્વાચીન યુગના કવિઓનું જ્યારે નામ લેવાતું હોય તેમાં અગ્રણીય કવિઓમાં એક આગવું સ્થાન કરસનદાસ માણેક ધરાવે છે. એવી એમની કાવ્ય રચનાઓ હતી. એમની જે કાવ્ય રચનાઓ હતી એ લોકપ્રિય અને ભાવસભર હતી અને એમણે એક ભગીરથ કાર્ય કર્યું છે. વ્યાસ નામે તેમણે અઢાર હજાર શ્લોકોનું એક મહાકાવ્યની રચના કરી છે. અને હું જે વાત કરતો હતો કે ટેટની પરીક્ષામાં તમને ઉપયોગી થઈ શકે, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થઈ શકે તેવી આજે એમની વાત કરી છે તેમના તખલ્લુસની. તેમણે પોતે વૈશપાયન નામે ઘણા કટાક્ષ કાવ્યો લખ્યા હતા અને એ લોકપ્રિય થયા હતા. એટલે પરીક્ષામાં બી તમને એવું પૂછાય કે ભાઈ વૈશપાયન એ કોનું તખલ્લુસ છે, તો એ કરસનદાસ માણેકનું છે. અને ઓલી પહેલી જે પંક્તિની વાત કરી કે મને સમજાતું નથી આવું શાને થાય છે, ફૂલડાઓ ડૂબી જતાને પથ્થરો તરી જાય છે, આ પંક્તિ કોની છે? તો એ પણ કરસનદાસ માણેકની છે.
એટલે આપણે પરીક્ષામાં પણ ઉપયોગી થશે. આશા રાખીએ છીએ તમને ગમ્યું હશે. અને એમણે ઓગણીસો ને ઇઠ્ઠોતેરની અંદર પોતાના જીવનના અંતિમ શ્વાસ લીધા હતા. આજે પણ આપણે આવા એક મહાન કવિ સાહિત્યકારને યાદ કરીએ છીએ, જેઓએ નાટકો પણ લખ્યા હતા અને એક સારા વક્તા અને ગાયક પણ હતા. આવજો મિત્રો, અસ્તુ. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્યક્તિ પરિચય સાથે. આવજો.